તો વાત કરીએ ભાવનગરની. bhavnagar જિલ્લાના પિથલપુર ગામમાં નજીક બે દાયકા પૂર્વે કોળી સમાજના નેતા, રાજ્યમંત્રી અને bhavnagar ગ્રામ્ય ધારાસભ્ય પુરુષોત્તમ સોલંકી પર બનેલી હુમલાની ઘટનાનું એ જ સ્થળે પુનરાવર્તન કરવામાં આવ્યું છે, જેમાં મંત્રીના પુત્ર સહિત પિથલપુર ગામે આયોજિત એક ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપી હતી. મોડી રાત્રે પરત ફરી રહ્યા હતા ત્યારે અજાણ્યા શખ્સો દ્વારા મંત્રી પુત્રની કાર પર પથ્થરમારો કરી નુકસાન પહોંચાડ્યું હતું. આ ઘટના બાદ પથ્થરમારાની ઘટનામાં સામેલ એકની ઓળખ થયા બાદ તે શખ્સ સહિત ત્રણ સામે ઘોઘા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે. વીસ વર્ષ પૂર્વે જ્યારે હુમલાની ઘટના ઘટી ત્યારે પણ ચૂંટણીનો માહોલ હતો અને તાજેતરમાં જે આ ઘટના બની છે ત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે. સમયગાળા દરમિયાન બનતા bhavnagar જિલ્લાનું રાજકારણ પર ગરમાયું છે. આ અંગે દિવ્યેશ સોલંકી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. તો આ મુદ્દે વધુ વિગત આપવા માટે અલ્પેશ ડાભી જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. અલ્પેશ, અત્યારે ભાવનગરમાં જે રીતે રાજકારણ ગરમાયું છે, જે રીતે આ હુમલો કરવામાં આવ્યો છે, દિવ્યેશ સોલંકી શું કહી રહ્યા છે, કઈ રીતની આ સમગ્ર ઘટના બની છે?
જી કિરણ, ચોક્કસથી જણાવી દઉં, રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકી છે જે તેના પુત્ર છે તે પોતાના મધ્ય મત વિસ્તાર છે bhavnagar ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાં પિથલપર ગામે એક ધાર્મિક પ્રસંગે હાજરી આપવા ગયા હતા, પરંતુ મોડી રાતને તે પરત આવી રહ્યા હતા તે દરમિયાન પિથલપુર ગામ પાસે પ્રાથમિક શાળા પાસે કોઈ અજાણ્યા ત્રણ શખ્સો દ્વારા તેમની કાર પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે જે જગ્યા છે તે જ જગ્યા પર પરસોત્તમભાઈ સોલંકી પર પણ વીસ વર્ષ પહેલા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ફરીથી તે જ જગ્યા પર આ ઘટના બનતા ચકચાર મચી હતી અને રાજકારણ ગરમાયું હતું. જોકે સમગ્ર બનાવ મામલે દિવ્યેશ સોલંકીએ ઘોઘા પોલીસ મથકમાં તેના ડ્રાઈવર દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી અને સમગ્ર ઘટનાને લઈને પોલીસ તંત્ર દ્વારા પણ તત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને ત્રણ લોકોને છે તે ઝડપી લીધા હતા અને આ અંગે કોઈ રાજકીય દાવપેચ છે કે પછી કઈ રીતે છે તે અંગેની તપાસ હાલ પોલીસ તંત્ર હાથ હાથ ધરી છે. પરંતુ વાત કરીએ તો જે પ્રકારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે તે માહોલમાં આ જે ઘટના બની છે તેને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. જી કિરણ.
જે રીતે અલ્પેશ, અત્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને જે રીતે કહેવામાં આવ્યું છે કે વીસ વર્ષ પહેલા આ જ સમય હતો જ્યારે તેમના પિતા પર હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ વીસ વર્ષ બાદ પુનઃ ઘટના બનવા બની છે અને તેમના પુત્ર પર હુમલો કરવામાં આવ્યો છે, તો આ બંને વચ્ચે ક્યાંક રાજકારણ ગરમાયું છે, એટલે જે ચૂંટણીને લગતી કોઈ જે સમસ્યા હોય તેને લઈને આ હુમલો કરવામાં આવ્યો હોય, કોઈ અંગત અદાવતને લઈને કરવામાં આવ્યો હોય, શું અનુમાન બાંધવામાં આવ્યું છે? આ સાથે જે હુમલો કરવામાં આવ્યો છે તો તેમનું શું કહેવાનું થાય છે કે કઈ રીતની આ ઘટના બની છે?
જી ચોક્કસથી હાલ જે પ્રકારે દિવ્યેશ સોલંકી દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે હુમલો કરાયો છે તે હુમલો શા કારણે કરાયો છે તેમને જાણવા મળ્યું નથી. પરંતુ જે પ્રકારે ચૂંટણી છે તો ચૂંટણી છે લોકસભાની ચૂંટણી છે, જેને લઈને દિવ્યેશ સોલંકી કે પરસોત્તમભાઈ સોલંકીને કોઈ પણ પ્રકારની હાલ જે રીતે રાજકીય કોઈ દુશ્મની હોય તેવું તો તે વિસ્તારમાં છે નહીં તેવું જણાવવામાં આવે છે. પરંતુ આ અંગે હાલ પોલીસને તમામ તપાસ સોંપવામાં આવી છે. પોલીસ દ્વારા જે તપાસમાં ખુલે તે જણાવશે. તે અંગે દિવ્યેશ સોલંકી દ્વારા પ્રતિક્રિયા આપીને જણાવ્યું.
જી અલ્પેશ, સમગ્ર વિગત બદલ આભાર. તો આ સાથે જ રાજકારણ ગરમાયું છે. આ સમગ્ર બાબતે તપાસનો વિષય બન્યો છે, કારણ કે જે રીતે પિતા બાદ પુત્ર પર હુમલો કરવામાં આવ્યો છે, ચૂંટણીના માહોલ સમયે જ આ હુમલો કરવામાં આવ્યો છે, તેને લઈને પોલીસે તપાસ હાથ ધરી છે.
હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો.
એટલે પથ્થર હતા, શું કઈ એવું કઈ?
પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા.
દિવેશભાઈ, આપને લાગે છે કોઈ રાજકીય ષડયંત્ર હોય જેના ભાગરૂપે હુમલો કર્યો?
એ હવે પોલીસનો એક તપાસનો વિષય છે.
આજ આજ સ્થળ ઉપર અગાઉ પરસોત્તમભાઈ પર આ વિસ્તારમાં હુમલો થયાની ઘટના પણ હતી.
હા, આજથી વીસ વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો હતો.
આ હુમલાને લઈને આપ શું કહેવા માંગશો?
હું તો એની માટે કાંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી. અમે કોઈ દી ઓલું નથી અને સંતાઈને કર્યું. કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?
પોલીસે કોઈ કામગીરી કરી આમાં?
પોલીસે તાત્કાલિક ધોરણે રાતના અમે જેમ પીસીઆરમાં સો નંબર ઉપર લખાયું એટલે તાત્કાલિક ધોરણે ત્યાં અમુક જવાનો ત્યાં હાજર હતા. હાજરી દેવા જતો હતો. હાજરી દઈ અને હું જ્યારે રિટર્ન થયો તો અજાણ્યા શખ્સો વંડી પાછળ અંધારામાં છુપાઈને ઓચિંતાનો મારી ગાડી ઉપર હુમલો કર્યો.
એટલે પથ્થર હતા, શું કઈ એવું કઈ?
પથ્થર હતા, મોટા મોટા પથ્થરો હતા.
દિવેશભાઈ, આપને લાગે છે કોઈ રાજકીય ષડયંત્ર હોય જેના ભાગરૂપે હુમલો કર્યો?
એ હવે પોલીસનો એક તપાસનો વિષય છે.
આજ આજ સ્થળ ઉપર અગાઉ પરસોત્તમભાઈ પર આ વિસ્તારમાં હુમલો થયાની ઘટના પણ હતી.
હા, આજથી વીસ વર્ષ પહેલાં એ જ ગામની સીમમાં મારા ફાધર ઉપર હુમલો થયો હતો.
આ હુમલાને લઈને આપ શું કહેવા માંગશો?
હું તો એની માટે કાંઈ કહી જ ન શકું, કારણ કે અમને તો એવું કોઈ દી કોઈની માટે મનમાંય નથી. અમે કોઈ દી ઓલું નથી અને સંતાઈને કર્યું. કોઈ સામે આવી નહીં કરે તોય આપણને ખબર પડે કે ભાઈ આ વ્યક્તિએ આ કારણ અનુસાર કર્યું હશે. સંતાઈને કરવાનું શું કારણ હોય?
પોલીસે કોઈ કામગીરી કરી આમાં?
પોલીસે તાત્કાલિક ધોરણે રાતના અમે જેમ પીસીઆરમાં સો નંબર ઉપર લખાયું એટલે તાત્કાલિક ધોરણે ત્યાં અમુક જવાનો ત્યાં હાજર હતા. હાજરી દેવા જતો હતો. હાજરી દઈ.